હાલો મિત્રો, જય માતાજી. જો આપણે માતાજીના દર્શન કરી લીધા છે સિહોર સિહોરી માતાએ. તમને સિહોરી માતાના ઇતિહાસની વાત કરીએ તો આપણે પૂંજારી પાસેથી જાણ્યું, એટલે કે જે સિહોરી માતા છે તે બ્રાહ્મણના દીકરી હતા, જાની પરિવારના દીકરી હતા. હાલો મિત્ર, જય માતાજી. કેમ છો બધા મિત્ર? અમારા એક નવા બ્લોકમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ સિહોર સિહોરી માતાના દર્શન કરવા. તો તમને જે બતાવે છે, આપણે સિહોરી માતાના દર્શન કરવાના છે. ડુંગર ઉપર સરસ મજાનું મંદિર છે સિહોરી માતાનું. તો સિહોરી માતાએ દર્શન કરશું અને સિહોરી માતાના ઇતિહાસ વિશે પણ વાત કરશું. તો બધા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે મળીએ આગળ, દર્શન કરવા જઈએ.
હાલો, આપણે આ ચોટીલાની જેમ ડુંગર ચડવાનો છે. જો પગથિયા આવી ગયા છે આપણે ચડવા શિહોરી માતાના દર્શન કરવા. તો હાલો, તમને પણ દર્શન કરાવીશું. વિડીયોમાં આગળ આગળ રહેજો. એટલે આપણે હવે ચડવાનું ચાલુ કરી.
હા, તો સિહોરી માતાએ ચડ્યું છે સિહોર. અને અમારે સાક્ષી અને સોનાક્ષી બે બેનું જો આગળ બેઠ્યું છે ચડીને.
આપણે
કા સાક્ષી? લાઈ હું ઠેલો લઈ લઉં.
હાલો.
બધું પબ્લિક ચડે છે. અને અમારે સોનાક્ષી બેન જો એટલે ચડીને ઉભરે આંગળી પકડવા દઈએ સોનાક્ષી
હાલો.
ને ચડે છે. કા સોનાક્ષી? હા, હાલો મિત્રો, તો વિડીયોમાં મળવી આગળ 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 ચડવી, થોડોક પોરો ખાવી એટલે પાછા મળવી આગળ. ડુંગર ચડવી છે સિહોરી માતાનો. સાક્ષીબેન અહીં ચડે છે. કા સાક્ષી? અને સોનાક્ષી બેન જો એની મમ્મીનો ડુંગ આંગળી પકડીને ચડે છે.
આ હે ને ચોટીલા કરતા નીચો જ છે ડુંગર, અને આના પગથિયા આમ ઊભા હે ને તો પગ ભરાઈ જાય, બહુ વાર લાગે ચડતા કા.
હા હા હા, ચોટીલા કરતા તો નીચું છે.
અને ચોટીલાની જેમ જ છે, ઉપર એ પતરા ફિટ કરેલા છે.
તો આવી સરસ મજાની સુવિધા છે, પતરા ફિટ કરેલા છે.
હા
ચોમાસામાં વાંધો નહીં કા.
હા, જો આ માનતા હોય ને એટલે આ સાખ્યા કરે, પછી કેટલાય દીવડા કરતા જાય ને પગથિયે પગથિયે
હા, સાખ્યા કરતા કરતા જાય બધા.
પગથિયે પગથિયે દીવડા કરતા જાય, માનતા હોય કે નહીં. એટલે સાક્ષી પાઇપ પકડીને હાલજે હો બેટા.
હા, સાક્ષી સડ હાલ જલ્દી. હા, સાક્ષી બેન જો થાકી ગયા. કા સાક્ષી?
બસ આવી ગયો.
એવું છે. થાકી ગયા.
અહીંથી જો કેવો મસ્ત નજારો દેખાય.
અને આપણે અડધે પહોંચ્યા છે એવી.
જો સિહોરનો નજારો જો.
અને જો આ સિહોરનો નજારો,
અમારે સિહોર જો આમાં શું સિંહપુર.
સિહોર સિંહપુર. હા, હાલો મિત્રો, જો પોરો ખાવા ઉભા રહી ગયા છે એવી. અને સિહોરનો વ્યૂ બતાવી તમને સિહોરનો.
બાવ હમું જો, બાવ બાવ જો, બાવ જો
અને અમારો બાવલો જો, એટલે બાવલો, હા બાવલાને અમારે મજા આવે ગમે ને કા.
ટીંગાઈ ગયું બોલો. જોઈ લે આમ જો પગ કેમ પાઇપમાં રાખ્યો જોયું, ટીંગાઈ ગયા. ઉતર મૂક. હાલો ટાટા કહી દે બધાને, ટાટા કહી દે.
જો એટલે આઘું છે
હાલો હાલો બધા કે
બાવ.
હાલો હાલો આવો.
હાલો મિત્રો, તો મળવી આગળ.
હા
જો આપણે ચડવા આવ્યા છે મંદિર ને સરસ મજાનું,
આટલું સાઈડ તો થાકી ગઈ.
સરસ મજાની જો દુકાનો છે અને મંદિર ચડવા આવ્યા છે ને આ માતાજીની સુંદડી છે.
શ્રીફળ ને એવું લઈ લેવું.
ઢીંગુન મમ્મી હવે ચડી ગઈ કા?
ચડી તો ગઈ પણ ચોટીલા કરતા અઘરો ડુંગર છે, આમ ઊભો હે ને પગથિયા પગ બહુ ભરાઈ જાય.
હા મસ્ત.
ચોટીલા થોડુંક તો આમ ઓલું રહેતું હતું.
હા, મારે સોનાક્ષી બેને ચડી ગયા, સાક્ષી બેને ચડી ગયા અને બાવલું બેને ચડી ગયા. બાવલું કે. અને જો આ સરસ મજાની દુકાનો છે પ્રસાદીની.
લાવો પકડી રાખ, લાવો ફોન પકડો. હાલ બા, હાલ બા, મને જો બા, હાલ હાલ હાલ.
હા કે
ચાલો સોનાક્ષી જો, જોજો સોનાક્ષી,
હવે શટર કાઢવું પડશે.
ગરમી થઈ ગઈ એમ.
હા, ગરમી થઈ ગઈ.
સાક્ષી આપણે આવી ગયા છીએ હવે ઉપર.
હાલો તો મંદિરે દર્શન કરાવી,
જો ધીમે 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 હાલે ચડી ગયા છીએ.
પ્રસાદી શ્રીફળ લઈ લેવી.
હાલો તો શ્રીફળ લઈ લ્યો. હાલ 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 ઉપર આવી આવ્યા છીએ અમે અને એના પપ્પા ગયા છે શ્રીફળ લેવા.
શું છે શ્રીફળનું છે?
જો
શ્રીફળ પ્રસાદીને, પ્રસાદી.
આ બધી પ્રસાદી છે. અહીંયા છે શ્રીફળ, આ શ્રીફળ લેવા આવી ગયા.
હા, શ્રીફળ લેવા આવ્યો છે, શ્રીફળ લઈ લે. પછી માતાજી જો થોડુંક જ છે, મંદિર સામું જ છે આપણે.
હા હજી અહીંથી થોડુંક ઉપર છે, જો અહીંયા છે એટલે. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જો આમાં બાવને પપ્પા ચડાવે છે. જો
હા લે, અમારે શિહોરી માતા ચડે છે બાવલું. હા લે,
જો આવ્યું, જો આવ્યું, જો આવ્યું.
અમારે બાવલાની યાદ રહે ને, શિહોરી માતા ડુંગર ચડી હતી એમ કા બાવલું?
પગથિયા બહુ આવી રીતના છે, આવા ઊભા કા ચોટીલા કરતા બહુ ચડવો વહેમો લાગ્યો છે.
શ્રીફળ જો વધારી નાખ્યું છે.
જો શ્રીફળ વધારી નાખ્યું છે, આપણે માતાજીનું શ્રીફળ વધારી નાખ્યું અને ઊભું ફાટ્યું છે. જો આપણે માનતા પૂરી થઈ ગઈ છે. હવે આપણે શ્રીફળ વધારીને માતાજીના દર્શન કરાવી લેવી અને બધા મિત્રોને દર્શન કરાવશું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને બધા મિત્રોને દર્શન કરાવી સિહોરી માતાના. જો આ તમને બતાવી છે સિહોરી માતા, સિહોરી માતાએ દર્શન કરાવશું અને આગળ આગળ બધા મિત્રોને દર્શન કરાવીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
હા, સોજો સોનાક્ષી પડતું નહીં હો.
માતા આવી ગયા છે દર્શન કરવા અને અમારા બાવલાને દર્શન કરાવવાના છે. તો બાવલો તારે વગાડવું છે. હાલો તો જો એટલું પબ્લિક છે, આજ રવિવાર છે એટલે કેટલું પબ્લિક દર્શન કરવા આવેલું છે. કાઢે મમ્મી,
અહીંયા જો સિંહ છે,
હા સિંહ છે માતાજીનો અને આ છે આપણે સિહોરીમાં
મંદિર. એટલે આપણે પેલા દર્શન કરી લઈએ અને તમને પણ દર્શન કરાવી લઈએ. તો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
મિત્ર. તો જો આપણે દર્શન કરવા જવાના છે, દર્શન કરવા જાય છે બધા મિત્રો, કન્ટિન્યુ રહેજો, દર્શન કરાવીએ સિહોરી માતાના. તો આ છે આપણે સિહોરી માતા, પબ્લિક કેટલું બધું છે. હાલો સાક્ષી આપણે દર્શન કરતા આવીએ. જો છે આપણે સિહોરી માતાના દર્શન કરી લેજો બધા મિત્ર. સરસ મજાનો ઇતિહાસ પણ છે અમારા સિહોરી માતાજીનો. તો આવો નજારો છે સિહોરી માતાનો અને આવો વ્યૂ છે. કેવો વ્યૂ છે મિત્રો કહેજો માતાજીનો, સરસ મજાનો વ્યૂ છે. તો બધા મિત્રો દર્શન કરી લેજો. અને આપણે માતાજીને શ્રીફળ ધરવાનું છે, તો શ્રીફળ પણ ધરી દેવી. બધા મિત્રો દર્શન કરે છે, પૂજારી પણ છે.
અહીં રમવું છે તારે બાબુ? પપ્પા પપ્પા આવે તો બધા રમવું છે.
પૂજારી સાથે છે. સરસ મજાના દર્શન કરી લેજો બધા યુટ્યુબ ફેમિલી મિત્ર, સ્પેશિયલ બધા મિત્રો માટે જો દર્શન કરવા આવ્યા છે અને બધા મિત્રોને દર્શન કરાવી સિહોરી માતાના.
ઓય ઓય ઓય, જોતા પપ્પા, ટીંગ ટીંગ. આમ જો બાવ, જો નાનું નાનું બાવ, તીવ તીવ હે ને, ટીંગ એમ ટીંગ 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 ટીંગ.
અમારે સાક્ષીબેન દર્શન કરે છે કા સાક્ષી? સોનાક્ષીબેન કરે છે. હાલો મિત્ર, જય માતાજી. જો આપણે માતાજીના દર્શન કરી લીધા છે સિહોર સિહોરી માતાએ. તમને સિહોરી માતાના ઇતિહાસની વાત કરીએ તો આપણે પૂંજારી પાસેથી જાણ્યું એટલે કે જે સિહોરી માતા છે તે બ્રાહ્મણના દીકરી હતા, જાની પરિવારના દીકરી હતા અને જાની પરિવારના દીકરી હતા. અને સિહોરી માતા જે
પેલા એનું નામ યમુનામાં.
દીકરીનું નામ યમુના નામ હતું, જે પોતાના ઘરે સાસ વિલવણતા હતા. સાસ વિલવણતા વિલવણતા તેને સાડીનો શેડો તૂટી ગયો હતો અને ગામના પબ્લિકે તેની હસી મજાક ઉડાડી હતી. એટલે તરત જ જે માતાજી છે તે આપણે સિહોરી માતાના ડુંગર ઉપર આવીને ડુંગર ઉપર હમાઈ ગયા હતા. અને હમાઈ ગયા તે પછી ગામ લોકોએ નજરે જોયેલું અને ગામ લોકોએ બધું પૂછેલું અને સિહોરી માતાએ માતાજી હમાઈ ગયા ડુંગર ઉપર. ત્યાંથી તમને પથ્થરમાંથી જવાબ આપ્યો હતો. પથ્થરમાંથી જવાબ આપ્યો એટલે ગામના લોકોએ નજરે નજર જોયું, અલગ અલગ બધા મિત્રો અલગ અલગ જોયો અને બધા મિત્રો જાની પરિવાર, પછી ભટ્ટ પરિવાર, બ્રાહ્મણ લોકોના માતાજી કુળદેવી તરીકે પૂંજાય છે અને આપણે અહીંયા અઢારે વરણ તરીકે કુળદેવી તરીકે પૂંજાય છે. અલગ અલગ સુવિધા પણ છે અહીંયા. અને આપણે જે ખજૂરભાઈ છે જાની પરિવાર, ખજૂરભાઈ પણ સરસ મજાનો બ્લોક બનાવ્યો હતો, તેના પણ માતાજી કુળદેવી છે. અને તમને અલગ અલગ સુવિધાની વાત કરવી તો જો અહીંયા નાના નાના બાળકો માટે ઘોડિયાની પણ સુવિધા છે. કોઈ નાના ફેમિલી માટે લઈને ફેમિલી લઈને આવ્યો હોય નાના બાળકોને તેની પણ સુવિધા છે અલગ અલગ. અને અહીંયા આપણે જમવાનો હોલ છે, જે બપોરે પ્રસાદી આપવામાં આવે છે સરસ મજાની. અને આવો સરસ મજાનો વ્યૂ છે. જો આ માતાજીનો સિંહ છે અને માતાજીના દર્શન પણ તમને કરાવ્યા છે. અને આજે રવિવાર હતો એટલે પબ્લિક ઘણું દર્શન કરવા આવ્યું હતું એવું છે. ને તમને બધા મિત્રો દર્શન કરાવ્યા અને બધા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તમને અલગ અલગ શિહોરી માતાના દર્શન કરાવ્યા છે, અલગ અલગ ડુંગરના પણ તમને નજારો બતાવીશું. અને રાજાશાહી પરિવાર તરીકે આપણે અહીંયા શિહોર એક પહેલાંના જમાનામાં આપણે શિહોર છે એક સિંહપુર તરીકે ઓળખાતું એવું છે. અને સિંહપુર તરીકે ઓળખાતું, પછી તે આપણે સિંહપુરમાંથી શિહોર પાડવામાં આવ્યું હતું રાજાશાહી વખતમાં. અને આપણે જે જૂના ઇતિહાસની વાત કરીએ તો આપણે શિહોર પણ એક રજવાડું હતું, રાજાશાહીની ગાદી હતી. આપણે અહીંયા ભાવનગર જિલ્લાની જેમ રાજધાની છે એવી જ રીતે આપણે અહીંયા શિહોર પણ રાજધાની હતી. તે પછી આપણે ભાવનગર રાજધાની થઈ છે મહારાજાની, તેવો ઇતિહાસ છે. અને તમને આગળ આગળ નજારો બતાવશું તો બધા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. દર્શન કરીને ઘડીક પોરો ખાવા બેઠા છે, દર્શન કરી લીધા છે. અને કેટલું પબ્લિક છે, આજ રવિવાર છે એટલે સિહોર સિહોરી માતાજી ડુંગર ઉપર તમને બતાવી.
તો કેટલું પબ્લિક છે, અલગ અલગ બધું પબ્લિક છે, દર્શન કરવા આવે છે. રવિવાર છે એટલે અને અલગ અલગ નજારો છે, તમને અલગ અલગ નજારો બતાવી. તો આ છે આપણે માતાજીનું મંદિર સિહોરી માતાનું. અને આ છે બાળકોના ફોટા, જે માતાજીની માનતા હોય બાળકોને જે ફોટા છે તમે જોઈ લેજો. અને બધા મિત્રો તો આજુબાજુ પબ્લિક છે, આજ રવિવાર છે એટલે ફૂલ પબ્લિક છે.
બાવ એમ ન કરે જો. તીવ તીવ આવશે, તીવ તીવ.
અને તે આપણે માતાજીનો સિંહ, સિહોરી માતાજીનો સિંહ છે.
લે મમ કર લે.
સરસ મજાના બધા મિત્રો દર્શન કરી લેજો. અને આવો સરસ મજાનો વ્યૂ છે. તો કેવો વ્યૂ છે મિત્રો કહેજો કમેન્ટમાં. અને બાળકો માટે જો ઘોડિયા પણ છે, ઘોડિયાની પણ સુવિધા છે. અને અલગ અલગ નજારો બતાવી. કોઈ નાના બાળકો હોય તો બાળકો માટે પણ ઘોડિયાની ફૂલ સુવિધા છે.
હાય શું થાય છે? તારા પપ્પા તેલ લે.
મુંજાવા જેવું છે. અને સિહોરી માતા એ સરસ મજાનું આયોજન છે.
તીવ તીવ આવશે.
અહીંયા જો બધા વિશ્રામ કરે છે બધા લોકો. અને બધા ઓલપા આપણે જે ફોટાશૂટ કરવાનું છે તે પણ તમને બતાવીશું. તો બધા આગળ આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો હાલો મિત્રો, મળીએ વિડીયોમાં આગળ.
મિત્રો, આપણે જો પ્રસાદી લેવા આવી ગયા છીએ તો આપણે પ્રસાદી લઈ લઈએ. પપ્પા જો પ્રસાદી લેવા ગયા છે, પ્રસાદી લે છે. પ્રસાદીની પણ સુવિધા છે.
દર્શન કરી લીધા છે અને સિહોરી માતાએ પ્રસાદી લેવા બેઠા છે. એ સરસ મજાના. અમારે સાક્ષીબેન ને સોનાક્ષીબેન ને બધા પ્રસાદી લે છે. કા સાક્ષીબેન? હાલો પ્રસાદી લેવા. અમારે પ્રસાદી લે છે જો. ને બધું પબ્લિક જો માતાજીની દર્શનની પ્રસાદી લે છે. બપોરનો ટાઈમ છે એટલે આપણને માતાજીની પ્રસાદી લેવાનો લાવો મળ્યો. અને બધા મિત્રો જો અહીંથી હાથે પ્રસાદી લે છે સરસ મજાની. અને પ્રસાદીમાં ગણો ને તો શાક છે, રોટલી છે, દાળ ભાત છે અને માતાજીની લાપસી છે. અને ઢીંગુ મમ્મી જો અમારે અહીં બધા પ્રસાદી લે છે અને લાઈનમાં છે, બધા લેડીસો છે, એવું છે. તો હાલો મિત્ર, દર્શન કરી લીધા અને હવે આપણે પ્રસાદી લઈ લેવી. તો હાલો મિત્ર, પ્રસાદી લઈને મળવી આગળ. મિત્રો, જો આપણે તમને આગળનો નજારો બતાવો, શિહોરી માતાનો બહારનો નજારો કેવો છે, અલગ અલગ વ્યૂ કેવો છે, તમને સરસ મજાનો વ્યૂ બતાવી. તો જો આવો આપણે સરસ મજાનો વ્યૂ છે શિહોરી માતાએ સિહોરનો નજારો બતાવી તમને. જો આવું છે આપણું સિહોર સિહોરી નગર, જે પહેલાં સિંહપુર તરીકે ઓળખાતું રાજાશાહી વખતમાં, ને હવે અત્યારે આપણે સિહોર તરીકે ઓળખાય છે. આવો નજારો છે સિહોરનો. કેવો નજારો છે મિત્ર કહેજો.
વાડીએ વહી જવાનું હવે.
જે આપણે રાજાશાહી વખતમાં રજવાડું હતું, જે આપણે હાલ ભાવનગર રજવાડું છે, તેવી જ રીતે સિહોર પણ એક રજવાડું હતું.
હેઠા ઉતરી જવાનું.
રાજાશાહીની ગાદી હતી આપણે ભાવનગર. ને અલગ અલગ કેવો વ્યૂ છે મિત્ર કહેજો. આ છે આપણું સિહોર સિટી, સિહોર તાલુકો ગણવામાં આવે છે અમારા. અલગ અલગ નજારો છે.
આવો વ્યૂ છે મિત્ર. તો કેવો વ્યૂ છે મિત્ર કહેજો સિહોરનો. અને આ છે આપણે સિહોરી માતાનું મંદિર. આ છે પાછળનો વ્યૂ. કેવો વ્યૂ છે, સરસ મજાની ધજા છે માતાજીની. આવો નજારો છે. તો હાલો મિત્ર, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને અલગ અલગ આગળ આગળ માહિતી આપશું. તમે જે પાછળ મારી નજર પાછળ જોઈ રહ્યા છો તે સરસ મજાના બાળકોના ફોટા છે. જે લોકો માતાજીની માનતા કરી હોય, જે બાળકોના જે માતાજી બાળકો આપ્યા હોય તેના ફોટા પણ આજે મૂકવામાં આવે છે. સરસ મજાના તમને બતાવું. જો આ છે આપણે બાળકોના ફોટા, જે માતાજીની માનતા કરી હોય અલગ અલગ બધાએ, અને જેના ઘરે માતાજીનું પારણું ઝુલાવ્યું હોય, માતાજીએ સરસ મજાનો દીકરા આપ્યા હોય તેના ફોટા છે. આવો સરસ મજાનો વ્યૂ છે. અને આપણે આ બેઠક હોલ છે સરસ મજાનો, અને આવું સરસ મજાની સુવિધા છે. અને બાળકોના ફોટા તમને કેવા લાગ્યા મિત્ર કહેજો કમેન્ટમાં. અને અહીંયા જો લોકો બધા ફોટાશૂટ ઉતારે છે. સરસ મજાના સિંહ છે અને બધા મિત્રો ફોટાશૂટ કરે છે અહીંયા આ લોકો. અને આવી સુવિધા છે અને આવું સરસ મજાનું આપણું મંદિર છે. અને સિહોરી માતાના આપણે ફોટા પડાવવા હોય તો ફોટા માટે પણ ફૂલ સુવિધા છે. તાત્કાલિક ફોટો મળી જાય છે, 10 મિનિટમાં ફોટો મળી જાય છે. તમને આ ફોટાના વ્યૂ બતાવો સરસ મજાના. ઇમરજન્સી ફોટો પડાવવો હોય તો તમને ફોટા પણ મળી જાય છે. અને આ છે આપણા સિહોરી માતાના દર્શન કરાવ્યા. બીજી વાર તમને મિત્ર દર્શન કરાવી. આવું સરસ મજાનો વ્યૂ છે. તો હાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને આગળ દર્શન કરાવું.
એટલે આમાં બાવને એને રમવાની મજા આવે. એ બાવ અહીંયા આય.
એની પાસે ફતોડી ફરતા સાક્ષી બાવલા પાસે ફરો તો બી. બા ફરતા ફરતા ફરો, ફરતા ફરતા.
જોલે જોલે જોલે.
બાવલો જય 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 કે live આવ્યું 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 આવ્યું. જો નીચે ઉતરી જાય છે, માતાજીના દર્શન કરી લીધા છે. અને તમને સરસ મજાના માતાજીની જે લોકો માનતા કરે છે, દીવા કરતાં કરતાં પગથિયે પગથિયે તે બતાવી.
તો સરસ મજાના પગથિયે પગથિયે દીવા કરેલા છે.
સાચિયાય કર્યા છે અને દીવડા
માતાજીની માનતા હોય એટલે આ લોકો જો સરસ મજાની માનતા પૂરી કરે છે માતાજીની, પગથિયે પગથિયે દીવા કરે છે. આવો વ્યૂ છે,
ઊભી રહે તો હવે ઊભી રહી જતો.
કેવો વ્યૂ છે મિત્રો કહેજો. જો પગથિયે પગથિયે દીવા છે. આમ તમને બતાવ્યું તો પગથિયે પગથિયે ઠેઠ સુધી દીવા છે, આમ પણ દીવા છે. આવો વ્યૂ છે.
ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે, તાર પપ્પા આવે તો.
આમાં ઢીંગુ મમ્મીની જો ધીમે ધીમે નીચે ઉતરે છે કા,
લાવ એક.
ધીમે ધીમે નીચે ઉતરો છો.
હા, ઉતરી ગયા, અહીંયા ઊભા રહી ગયા, હવે થાકી જાય છે.
થાકી ગયા એટલે ઊભા રહી ગયા, નીચે ઉતરી ગયા છે.
બાવને તમે
એવી
રાખો. હા,
આવો વ્યૂ છે. મારા બાવલું પાછું થકવાડી ગયું.
પપ્પાએ તેડી લીધું.
હાલો મિત્રો, જો આપણે સિહોરી માતાના દર્શન કરીને નીચે ઉતરી ગયા છીએ અને મજા આવી દર્શન કરવાની. પબ્લિક પણ બહુ હતું અને સરસ મજાના દર્શન કરીને જો હું, સાક્ષી, સોનાક્ષી, પ્રિયલ બેન ને બધા નીચે ઉતરી ગયા છે અને મમ્મીની બધા. અને હાલો મિત્રો, જો આ વિડીયો અહીંયા પૂરો કરવી છે. આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.
Audio Jungle.